વર્ષ બે હજાર સાતના હત્યાના પ્રયાસના ગંભીર ગુનામાં છેલ્લા અઢાર વર્ષથી ફરાર આરોપી રાજુને સુરત SOG પોલીસે ઝડપી પાડ્યો છે. મળતી માહિતી મુજબ, રાજુ અને તેનો સાથી વિનોદે વ્યક્તિગત અદાવતમાં ફરિયાદી ગૌતમ પર ફિલ્મી અંદાજમાં ફાયરિંગ કર્યું હતું. ઘટનાના સમયે રાજુ બાઇક ચલાવતો હતો, જ્યારે વિનોદે ગૌતમ પર ગોળીબાર કર્યો. ગોળી ગૌતમના કાન પાસેથી સહેજ પસાર થતાં તે અકલાક્ષણે બચી ગયો. ફાયરિંગ પછી વિનોદ પકડાઈ ગયો હતો, પરંતુ રાજુ ઘટના સ્થળેથી ફરાર હતો અને વર્ષોથી પોલીસની પકડથી બચતો રહ્યો. તાજેતરમાં SOGએ રાજુ શહેરમાં છુપાયેલો હોવાની ચોક્કસ બાતમી મળતા દરોડા પાડી તેને કાયદાના સકંજામાં લેવામાં આવ્યો છે. હવે આરોપીને આગળની કાર્યવાહી માટે પાંડેસરા પોલીસને સોંપવામાં આવશે. સુરતથી ચેતન તરી સાથે ABHIPRAY NEWS વડોદરા.
વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.